આ જોજે આવતો નહીં પેલો આ માળો વાળો પૈસા લઈ ગયો, આવતો નહીં.
ઓવે.
હું શું કહું છું, હે રોધા હવે ખાવાનું ચમ?
હમ? ના, આ તો પિઝા મંગાવો
એટલે એ વળી ચેવા આવે પીઝા?
ખાવાના, મસ્ત માલ.
એમ તે ચો મળે?
હા, ડોમિનોઝમાં.
ચો મળે એમ? તો પછી વગર શું આપણે શું ગ્રુપ આલવું પડશે? શું આલવું પડશે
એડ્રેસ આલવું પડશે.
એમ?
અ
આ તો પછી પૈસા તો હે
બલુજી શું કહો બલુજી, વાતો શું કરો તમે?
મજામાં?
ઓએ આ કોક વાત ઓબલી, પીઝા મંગાવો.
ચમ આયા?
ઓમ આવતો રહ્યો ને એટલે.
એ તો આ ભત્રીજા બદલે કે ખાવા છે કે રોતા નહીં કે કાકા કે આપણે મંગાવો પીઝા એ
હા ના ના, હું મંગાઈ આલું, મને આવરે મંગાવતી.
એમ?
ઓએ કયા મંગાવું?
હા મંગાવો હેડો.
Cooker pizza.
હવે હવે હીર્યા હીર્યા ચે kukkar pizza કેવા વળી?
કુકરમાં ઉપર મૂકીને સીટુડી માગે એટલે આવે પીઝા.
હા
ઓવે,
એમ
એ Pizza.
kukkar pizza.
એમ પીઝા કેવા આવે?
પીઝા જે આવે ખબર હે?
હા
એક પેલો નહીં આવતો લોટ, એનો રોટલો હોય, એના ઉપર મરચું ને પછી પેલું એ બધું મસાલા મસાલા બધું નાખેલું હોય.
હા હા. એટલે ભલા મોણા એ તો મુએ ઘેર કરી આલો ને રોટલો કે ઉપર મરચું નોશી નાખી દો.
એ રોટલો આખો અલગ આવે, એ આપણા ઘેર ના હોય.
એટલે એ કોઈ એમ એ
ઓય બલુજી અલગ આવે
એમ
અને પેલા ફોન કરો, પેલા પીઝા ભાઈ કેટલા આયા?
પીઝા ભાઈ આવતા હશે.
હા
દોઢસો રૂપિયાનો મંગાયો હે.
હે એમ એમ માં ખાવા પડશે કદી.
ઓય તો આપણે બે. હા
આ તો નવું વાપર્યું.
હું છે ગાંધા નહીં, આ તો જોયા પોસ્ટરમાં એટલે આ તો ભત્રીજે કીધું એટલે ખબર પડી હવે સેવા આવે.
એમ શીરાનું શાક ના થાય, બધું વાત ના થાય.
ઓવે તો આપણે આ બે પીઝા કેટલા આયા ઈ તો બલુજી બે હમણાં આવતો હશે પીઝા વાળો.
ચાલો આ પેલો
કુકર પીઝા, કુકર કાધા.
એમ હે ના આ તો ખા ચેવા આવે એમ ખાતો ખરી. અમે તો હું તો અમે હું તો બીજા રે રોજ ઘેર ખાઉં છું, રોટલો કરી મરચું નોશી ખાઉં છું વચ્ચે રોજ.
ભત્રીજે વાત ના કરી રોટલી ઉપર નહીં. અલ્યા એવા પીઝા ના આવે, અલગ ટાઈપ.
તાણી એમ ખા કેટલા આપ્યા પીઝા ભાઈ?
ઓવે
ફોન કરો, કેટલા આ વળી કરો.
અલ્યા આખો દારી પીઝા ભાઈ પીઝા ભાઈ હમણાં.
આખો દાડી ના કરાવરાય તો કેન્સલ થઈ જાય
ચમ
ઓવે
ઓર્ડર.
એમ?
આ આવતા હશે, જોવે લોકેશન હે અડધે આયા.
કાકા, હા, એક મિનિટ.
હા
બાલુજી ઉઠણજી, બાલુજી ઉઠણજી ઘર છો?
હા, બલુજી ઉઠણજી નું ઘર શું કામ હે?
હા, કોમ હતું થોડું એટલે.
હા, પીઝા કોક લાગે પેલે આગળ બે વળાકા આવશે, આમ કે આમ વળોકા, અને એક પતરા વગરનું ઘર હશે, ઈ બલુજીનું એનું ઘર.
આ પીઝા આવ્યું ગયું એટલે. ઓય, પીઝા આવ્યું એટલે. હા હા હા,
હા, પતરા વગર, ગરીબ છે.
ગરીબ સારું હેડો, તમે જોવો.
સારું. હા હા, બલુજી કોક લાયા પીઝા બીજા, મારે જવું જ પડશે ખાવા. હું એ જઉં ચડે ચડે.
નું ઘર નહીં દેખાતું પેલા ગરીબનું. એ કાકા ઓમ આવજો, ઓમ આવ.
હા કનુજી, પેલા લોન વાળા આવી ગયા લાગે.
હા, હપ્તો મારા ભર્યો કે નહીં ભર્યો? એના એને સાહેબ આ હપ્તા ના.
હા, આપણે ભર્યો નહીં, પણ આપણે એમ જ કહેવાનું કે ભર્યો હોય.
હા હેડો, એવું જ છે.
હો
કાકા હે પણ શેનો?
સાહેબ, હપ્તો તો ભરી દીધો. હો, હપ્તો ભરી દીધો. અલા કાલ ભર્યો હપ્તો તો.
પણ સો ભરે મારે કોમ છે.
અલા કનુજી, હપ્તો ભર્યો ના આપણે?
હપ્તો તો બે દાડાથી આલે.
અરે અંદાજે પેલી પાવતી લેતા આવજો. સાહેબ, હપ્તો ભર્યો આપણો.
પાવતી માં ગીતામાં જ છે, માં ગીતામાં જ છે પાવતી. આ રી પાવતી,
આરી એટલે મોરસો ગોમાં ઇફેક્ટિવ.
હા, જો હપ્તો ભર્યો,
હું એમ કહું છું કે
પણ હપ્તો તો ભર્યો.
હપ્તો એ ભરે, પેનલ્ટી એ ભરી.
એટલે પેનલ્ટી સોકી ભરી યાર, પણ યાર મેં તો એડ્રેસ પૂછવા આવ્યો છું.
હા, હા, તો એડ્રેસ વાળા
એટલે આ મોદી આ ફેરો લગાય હપ્તા સાહેબ નહીં લાગતા.
પૈસા પૈસા લઈને વળી હાલવાના. હે, ઠાના પડી ગયા.
હો પૂછો શું હે?
હું શું કહું, પેલા બલુજી નું ઉઠાણીજી ઘર છે.
બોલો સાહેબ. સાહેબ, હા સાહેબ. અલ્યા પેલા બલ્લુજી લીલી પાઘડી વાળા, એ તો આવી રહ્યું.
ઓય લીલી પાઘડી વાળા. ઓય
હેડો, આવો આગળ આવ્યું.
આગળ આવી એટલે એનો પીઝા આવ્યું હતું કેટલે
ઉવે પીઝા એટલે શું કહેવાય?
એટલે ખાવાની વસ્તુ આવે આટલી બધી, અને ઉપર બધું આમ ચેવું હોય, બધું આમ ખાવાની મજા આવી જાય, જોરદાર આવે.
એટલે એટલે એવું જેવું આવે પીઝામાં આવડો
અલ્યા એ આ બલ્લુ આપણે તો કહેતોય નહીં અને એકલો એકલો પાલટી કરે.
અમારે જલસા ઉડાડે બોલું તો.
સાહેબ, એને ઘર હોય તમે પોકો મેં આવા.
હે તમારે શું કમે?
આ પેલે આ હોમે હોમે મળી જાજો
એટલે અમારે એને કોમ છે હો.
હા હાલો.
તમે, જો અમે આવો,
હા પણ તમારું તો મારે કોઈ કોમ નહીં.
પેલે જઈને ઉભા અમે તરત આવી જાવ. એટલે અમારું કોમ છે બલ્લુજીનું.
હા તો
હો
જો તમે અમે આવો.
હા હા
બલ્લુજી, પીઝા આયા બલૂન ખાવા નહીં દેવા.
આ મારો પાર્ટી કરે હોય, આપણે પહોંચી જઈએ ભેગા.
ચમ કે એકલો એકલો પાલટી કરે, આપણે હળો ઉડો.
એટલે આ ગામમાં એકથી કટકટના મસો મળી, પણ એક કામ કરવું હોય, આ ગામમાં ગુજરાતી બોલે હમું નહીં આવે, હિન્દી બોલું ને તો મજા. હિન્દી મને ઓછું ફાવે, મને આવડી જાય અને ગામ વાળાને આવડી જાય યાર. હેડ હું જઉં તાર.
આ પેલા તમારા વિઝાળ ભાઈ કેમ ના આવ્યો?
એટલે આઈ જાય બલ્લુજી, ઉભા રહો.
એટલે શું આવી જાય યાર, ભૂખ લાગી છે તાણે.
એટલે ઉભા રહો, તરત લોકેશન જોઉં. આ આઈ ગયા, જો ઝોપા મને બે મિનિટ થાય.
તમે કોઈ ભગવાન છો તો
ના, લોકેશન બતાવે લાઈવ.
એમ
ઓવે આઈ જો હોરન મારે, જો લેતા આવો તમે જો.
હા
ये लीजिए काका, आपका आ गया आ गया
હે, આ શું લાયા તમે?
पिज्जा लाया पिज्जा।
પણ આ તો કુકર ની મારે બાયડી નહીં યાર. આ તમે હાલ ફોન તરત આવી જ ગયા હોય
हमारा तो काम ही है कि जो मंगा है उसको लेके तुरंत आ जाते हैं।
તો બાયડી મળશે મન?
ये बायड़ी क्या होती?
બાયડી ઓ ઓ ઘૂંઘટ ઘૂંઘટા વાળી.
हमारे यहाँ बायड़ी तो नहीं है, पर आप जो मंगाओगे वो मिल जाएगा।
હા મિલ જાએગા.
हाँ
તો શું લાયા છો આ
पिज्जा लाया हूँ वो है
બીજા? તો તાર લાવો, લઈ જુરા હેડો.
इसमें तो नहीं आवेगा, तो कुछ मो, मोटा वासन लाओ, वो मोटा वासन लाओ तो आवेगा, नका नहीं आवे।
ચમ વાસણ
ये क्या लेके आ रहा है? ये गोबर है, गोबर।
હે
ये काका, ये गोबर है।
ગોબર?
हाँ, ओए इसको तुम खाने का है तुम्हारे
પણ અમે પણ અમે તો આમાં મોટા જ થયા છે, અમે મોટા જ થયા છે અમે.
है? पर आ खा, ये खाने का है तुमको तो इसमें नहीं खाने का, ये खाने का नहीं, ये धोने का है।
હા
ये आगे वाला है, पीछे वाला, तुम आगे वाला लेके आओ, जाओ।
હા હા
हाँ ठीक है, फटाफट आओ, झड़पी है ना, मेरे को जाने का है फिर से दुबई।
અમે આવશે.
काका ये भैंस नहीं है, ये खाने की चीज है।
હે
तुम तो मुझे खिलाने पिलाने ऐसे ऐसा करते हो।
તમ હું આવું હેડો લાવું બીજું.
તાણી યાર,
ઉભા રહો ઉભા રહો લાવું.
ચેવા ચેવા માણસો પડે હે ગામમાં, તો હિન્દી નહીં આવડતી એમ બરાબર.
લે બલુજી કેમ પાછા આવો?
પણ આ તો શી કે શું કે છે હિન્દીમાં ઉલ્લુ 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 કરે કોક.
જો તમે લઈને આવો, ભૂખ લાગી જબર ઉંદેરા બોલે.
પણ ભાઈ મને તો કોઈ ખબર નહીં.
જો ભત્રીજા કો કે તાર કાકા લેતા આવે પીઝા.
એ તો હિન્દી બોલે.
હું તગારા લે કે હું બાલટી લે કે કશું લઈને જાઉં?
થાળી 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 લઈને
એટલે લેતા આવો. જો
હે હા
જવાનું.
આ થાળી એટલું મોટું ના આવે.
થાળી થાળી થાળી
હે
આ રી જો
પેલી પડી.
હા હા
થાળી લઈ જો.
ના પેલી થાળી
આ તમાર માથામાં સોરો ઈ લઈ જો. હ હ ઈ હમાઈ રે
અમે હમાય એ તો મોટું લઈને આવો.
એ અમારે.
કે આખું બોક્સ આલ દો એમ કો.
નહીં હમાય એમ.
હા આ પહેલી વખત પીઝા હારો જોયો, તગારું મંગાવે ઘરે ડોલ મંગાવે. આ તો પીઝા હારો નહીં લાગતો.
તો અલા ઇતના છોટા લેકે છો આવતી આયા હો તમે યાર.
હા લાવો નહીં રે મો.
ના ये ना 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 रे ना रे, તાળી થોડા બડા લેકે आओ, થોડા બડા.
હે ત્યાં તમે યાર આ બીજા હું બીજા મને આ પગ તૂટી જાય છે હેડ્યામાં.
काका दबाई दबाई भूखा होता लागे है, बहुत आटा मारता है, इधर से इधर जाता है, इधर से इधर, भूख बहुत लगती है किसको।
શું લઈને જાય તાર કાકો આખો દારી.
ये શું લઈને આયા કાકા? क्या लेके आया?
આ તમે આ તગારું લઈને આવ્યો છું.
લેજો લેજો તમે, લેજો તમે યાર.
હે
ઓય પૈસા?
પૈસા હું કરું પેલા ગુજામાંથી આલું.
હા તો હાલો, લાવ લાવ, મને ઉપડાવો.
હો
ના પણ પૈસા ના લાવ, એમ કરજો, वो ऑर्डर किया है ना अपने, उसके ऊपर फोन पे डाल देना, ठीक है?
હા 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 હો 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 હો.
अभी मैं जा रहा हूँ, फोन पे डाल देना।
અને તમે રો તમે ખાઈ જાજો માર ઘેર ખાઈને બાજરી આ આ ખાય પેલા બાજરી રોટલા ખાનું શાક.
હે હવે આટલી મન એટલે પણ મનવાર કરે તો હાડો મુએ આવરો યાર.
बेटा मन में लड्डू फूटा।
હલવાણા આ તો આ ચુકલો વળ્યો છે કર્યા વળી કે વધી ભાગ પડી તો પેલા તો બે બેઠા બીજા બે આવશે તો આપણે મળી રહ્યું બધું જી રહ્યા લબડ્યા.
चलो फटाफट चलो।
હું શું કહું છું, આ તો અમારા માણસો વધી ગયા છે વધારે, અને તમે જતા રહો, કૂતરા કરશે યાર.
हाँ हाँ, ए तुम्हारे आमंत्रण को मान रख के मैं आया हूँ।
ના, એ તો આઈ ગયું આઈ ગયું
हाँ ना, तुमको खोटा लगेगा बहुत ना, मुझे पता है आपको बहुत खोटा लगेगा, इसलिए ना मैं अभी खा कर।
આઈ ગયું એ તો. તમે તાર જો હવે
બલુજી, અલ્યા શું પાડીને આવો?
हाँ
પીઝા લેવાના તા મૂક્યા.
ઉભા થો ઉભા થો, કૂતરા.
હા, આ શું લઈને આયા તમે? આ ચોથી લાવી.
શું લાવી લે? શું લાવી લે?
એટલે આરા ચો થયા?
ઓય
એટલે આ ચો થયા?
ઓય,
આ હું શું કહું છું તારો?
અલ્યા ઉભા રહો કઈ.
એટલે હું શું કહું છું,
લે ભરો ભરો બે મિનિટ.
हाँ
તમે યાર પેલા જ્યાં આ આવતા હતા બધાને કઈ ના આવશું?
ના, તો એડ્રેસ પૂછ્યું હતું, એડ્રેસ.
એડ્રેસ પૂછ્યું તું?
ઓવે
એટલે પણ એટલા ટોળામાં આ તો બધી લુખવાડ છે,
જબરી મેક આવે હે.
હા
લુખવાડ છે યાર.
ન્યારી આવે.
ના ના, પણ આ તો
જોરદાર આવે.
હા, ના ના, હટા હવે.
અલા ઓય મૂકો.
આપણે હું તમને આલું,
અલ્યા મેલો તો ખબર ના પડે યાર. એ તો પછી એટલે છેટારો
અલ્યા ઓય લાવો, ઓય ઓય, અલ્યા ઓય લાવો કે.
એ ऑर्डर मैं लेके आया हूँ, ऑर्डर मैं लेके
લે હટા. અલ્યા
અલ્યા
आया हूँ, एक मिनट।
લે લે, ઓર્ડર ની
અલા વેટોમાં
તમે આવો.
વાત નથી. લે હું લાવ્યો છું.
ના હું અલ્યા ઓય લાવો.
લે લે, અલ્યા હું મંગાય
ઓય
ના ના તો
છે,
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ભાઈ
ઓય, ઉભા રહો, ઉભા રહો લે, ઉભા રહો.
એ લે
અલા
આવું છે
હું મંગાય છે.
આ પીઝા માટે લડાય.
આ પીઝા મી મંગાય છે યાર.
આ એક
ઓર્ડર હું કર્યો?
આ વાય છે.
પણ ઉભા જ રહો, ચમ લડો
તે ખાવા બે
लेके मैं आया हूँ, लेके मैं आया हूँ।
એ તું સોનો મનો ઓય ચોટ.
અલા ખાસ ચાલ, લા ખાસ
અલ્યા
ઉભા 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 રહો,
ખાસ.
લે આ ઊંધું મારશો તમે
શાંતિ રાખો તમે.
હું વાત કહું, આ એકલા એકલા પાર્ટીઓ કરી
અમારે આમો.
હા,
આ ભાઈઓને ભૂલી ગયા.
એ તને પીઝાની ખબર કઈ પડી લે?
આ તો કોઈ ખબર પડતી નથી,
કરું
હા,
પણ ભત્રીજે કીધું.
જબરી મેક આવે લે.
ભત્રીજા
સુગંધ હારી આવે.
હા, આ પેલો એનો.
પેલો વાળો મંગાવ્યો. હવે ઓને હે ને આવી રીતે ના ખવાય.
હે,
ઉભા રહો, ઓને ને
કેવી રીતના?
આ ગોમની રૂખવાડ ચોથી આવી.
ખાવો હોય તો ભાગ પાડવો.
ભાગ પડો.
હવે મારું નામ ના લેતા, પીઝા હું એક મંગાય એમ.
ઓવે આમ કટિંગ કરવા પડે.
હું શું કહું છું, આ જે લઈ લઈને આવ્યો એ બધા કઈ ના આવ્યો છે એટલે
હા હા, ઓય બાફ્યું એને.
એ એ આ બાજુ આવો.
હવે બાફ્યું છે ને કે.
હવે જો જે જોઈએ બરાબર હે.
હા
હવે બધા આવી ગયા છે. પેલા વેલા તમે પીઝા મંગાવ્યો,
હોય
હા,
હવે બધાને ચખાડવો પડે.
હોય.
પણ અમે તો ઉકા બંધ છે. આ ભત્રીજા કાકા ભત્રીજ ચો ગાધું જ છે.
એ તો બધા બધા હું ભાગ પાડી આલું કાપીને.
હા હા,
એક કો- એક કોમ કરજો, તમે ભાગ પાડજો.
હા, અને
દસ કટકા કરો, દસ.
બસ
લે ભાગ પાડી આલો ને. હવે ઓય બેન ભાગ પાડી દીધા.
એ આ આ કોણ?
આ પીધા વાળા છે તો
આ બીજા વાળા હે.
એટલે તમારે ઓહે ઉતરું લઈને આવો તમે.
કાઢી મેળો હોય.
તમને કને કંકોત્રી આલી?
અલ્યા ઓ આની કીધું મને ખાવાનું એટલે.
પણ વાયને વળી એક મારા મનું કે એકલા છે,
ખા લે, ખા ખા. હવે ખૂબ મનવાડ કરવાનો લાભેલો જો અહીં
પણ મારા મારામાં કીધું અમે ત્રણ જણા જ છે, આ તો પછી આયા એમ એમ થયું.
દાટતી વાળો હતા ને.
લે ભાગ પાડો તમે હવે.
પણ તમે કેમ ભાગ ભાગ કરો છો? બચારા મંગાવ્યો હોય ને તમે ભાગ પાડો.
લે આ સારું મસ્ત મારી આવે.
પણ પૈસા હું આલે, પૈસા બસો રૂપિયા લે,
ખસતી હોય, ખસતી ખસતી.
હવે હવે જે એ તો તારા
અલ્યા
એટલે બેહો હોય.
દોસ્તીમાં તો એવું હોય તારે. ઓય
અલ્યા
પીઝાનો ભાગ ભાઈ, તમે ભાગ પાડતા આવજો.
જો તમે પૈસા હો લ્યા, દોસ્તીમાં તો ભાગ પાડશે જ આરામથી.
હા, ભાગ પાડતા આવો.
બસો રૂપિયા રોકડા આલે.
ઓય બે ઓય,
હમણાં એક આલુ
તમે તો બોલો જ મત, ખોટા ચડી ગયા છો.
मैं तो साथ पे आया हूँ, मैं तो साथ पे आया हूँ। ओए
ખેરતી ગાડીને ચડી ગયા હતા.
ભાઈ, પહેલો નંબર મને કાપીને આલજો મોદી.
હું
આ તાફો કઈ ચેવો છે?
પહેલા નંબર મને.
એમ ઉભા રહો,
ઓય
ભત્રીજા
હવે ચોક ઉભી રાખી કાપુ મું બધા કેટલા ભાગ કરવાના?
નહીં મળે.
એક બે ત્રણ ચાર પાંચ દસ કેવી રીતના થાય?
दस दस
આ ચાર થી એવા આઠ થાય.
इसको थोड़ा थोड़ा बीच में काटो, कुछ भी करके दस पूरा कर देने का है।
કેટલા સી? ચાર પીઝા આયા, બે કાપો કે બીજું આખું રહ્યું મને આલો.
હા, ચાર ના એક જ કહેવાય, પણ ચાર ભાગ હોય.
એટલે મને
ઓવે
બધા ભાગ આવ્યો કરવો, ભાગ પડી ગયા છે.
ઓવે,
હવે થોડી શાંતિ રાખજો. પેલા બે છોકરો ના દઉં.
હા હા, હાલો છોકરો પેલા હાલો.
પકડો હાથ હથેળી લે તાણે.
मैं भी लेके आया हूँ।
ખા ખા કે લ્યા. અરે લઈને આયા મનવાર કરે પીઝા વાળો ને મારો બેટા. એ પેલો ને બોલાવી લેવા હતા દુકાન વાળો ને.
હે
ઓવે આ તારા વઢોણો તારો.
ओए पहला मुझे देना।
હા ખા કે ભાઈ, તેરે કો બીચ में
અરે એ મત આલજો,
इज्जत को नहीं ना हूँ यार को मतलब पासो।
બોલવા નહીં આવતા હે. ઓકે.
એ આલજો મત, એ પીઝા વાળા ઓવે
હમ જા આવાના પેલા બચારા ચાકી
લા બલ્લુજી પાસે હાલો
બલુજી ના લો લો બલુજી, તમારો ભાગ
હા
ચાકજો.
ए साढ़े तीन सौ का एक पीस मिल गया आपको।
હા સાહેબ ને કે માલ ઘડી જાય.
એટલે આપણો નંબર નહીં આવતો,
હમ
આપણો હવે આવશે.
અને હું શું કહું છું,
हाँ
પટી ના જોઈએ.
साढ़े तीन सौ का है।
જો
આવજો ઝટ.
હવે તો પેલું તગારું છે ને, પેલું મોટું તગારું હું લાવ્યો હતો ને, એમાં હું ક્ષેત્રો મંગાવ લઈને આવી જવાનું.
हाँ वांधो नहीं।
હો
હા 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 હા, કનુજી
ઉનો ઉનો લાય.
હમ
મજા આવે છે ને?
यार वो मुझे यार वो यार पिज्जा लेके आया तो यार
સુગંધ આવી.
પકડ
હમ
गर्मी हमने देखी है यार।
આખા બોલ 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 આવી તારનું કોને કને બોલાવે
મારે સ્વાદ તો છે હો, પીઝા તો છે ભાઈ હો ભાઈ. આ તો ખબર ના પડે શું કરે આ બલુજી. હવે મંગાવશે ક્ષેત્રોમાં પોણત કરતા છે ને.
બોરા. હવે બે ભાગ વજાય, એક મારો હે અને એક અમારે બીજા મિત્ર આવે.
હા હા એમ
આવો આવો ખવડાય ભેગી ખવડાયું હો.
સારું ના ખવડાવી હવે શું કરી શકો?
હા હા, કેવી મજા આવી?
મજા આવી ગઈ આમાં હશે હો.
હા કનુજી, હાલો
હા, મજા આવી ગઈ લા. મૂડ આવી ગયો.
આ ખાઈને જતા રહેતા.
આવજો તાર બલુજી.
હે
અમે જ હો.
હો
ખા બલા જ આયા તા?
ઓવે
ઓવે
આવ.
હેડો હવે.
હમણાં પેલો ગળા પડશે.
ઓવે હમણાં પૈસા.
આ જો બલુજી જો,
ખા બલા જ આયા તા હોય
ઈ આ બધે આયા ને આ રહી જતો હતો તો તમે આને બોલાયો.
અને બોલાય છે, પણ આપણે શું કે,
ઓના ઓના મનહાર કરવાનો ખૂબ અવાજ છે. અરે હલકે ખબર હલકે પીઝા મંગાવે ને તો દુકાન વાળા કે તમે આવજો રહો.
પણ આપણે શું કે કે બધી આવે. હા
હવે
ના, હવે તો ક્ષેત્રમાં પોણ જ કરતો છું, મંગાઈ દે ઓળવા ઓઠે.
મને બોલાવજો.
તો આપણે બોલાવે, તમે મંગાયા તો બોલાયો.
હા,
હવે ઓને ખવડાવી તો ઓને કહી દો કે હવે હલકે બીજી વાર પીઝા મંગાવો તો ડાયરેક્ટ મારા કને આવી જાય ને કેવું હોય
હા હવે એ તો એમ જ કરે.
આખા ગોમને ના પૂછતો.
સરનામું મને આલ દો.
હા
તમે કહો,
મનહારે કરે
हाँ
આ બલુજી ઉઠાણજીનું ખેતર છે તે હું
हाँ
વેચવાનું.
હવે હવે હું મંગાવું ને તો તમારે આવી જવું, હું કોઈ કડે આવી હાલવા આવી જવાનું.
हाँ आ आ जाएगा आ जाएगा।
હો જો
આખા ગોમને ના કેતા.
ना नहीं कहता हूँ।
હો, સુખ શાંતિ જો તમ તાર.
हाँ।